અમરોલી આર વી પટેલ કોલેજમાં સુરત શહેર પોલીસના ઝોન પાંચનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ એક કરોડ ચૌદ લાખનો મુદ્દામાલ પોલીસ દ્વારા પરત આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઝોન પાંચના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ અંતર્ગત કુલ ત્રણસો એકવીસ ફરિયાદીઓને રૂપિયા એક કરોડ ચૌદ લાખ બત્રીસ હજાર એકસો પચીસનો મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો હતો. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુના કે એન ડામોરના માર્ગદર્શન હેઠળ સુરત પોલીસ ઝોન પાંચ વિસ્તારનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અમરોલી આર વી પટેલ કોલેજમાં રવિવારે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઝોન પાંચના નાયબ પોલીસ કમિશનર લખધીરસિંહ ઝાલા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કુલ અઢાર ગુનાઓમાં ફોર વ્હીલર ઓડી તથા સ્કોડા તેમજ હ્યુન્ડાઈ કાર, ઓટો રિક્ષા, moped ત્રણ તેમજ રિકવર કરવામાં આવેલ મોબાઈલ ફોન નંગ ત્રણસો નવ તથા બેટરી નંગ નવ મળી કુલ કિંમત રૂપિયા અઠ્યાસી લાખ ઓગણપચાસ હજાર પચીસ તથા રોકડા રૂપિયા બે લાખ બે હજાર તેમજ સોના ચાંદીના ઘરેણા રૂપિયા ત્રેવીસ લાખ એક્યાસી હજાર એકસો મળી કુલ રૂપિયા એક કરોડ ચૌદ લાખ બત્રીસ હજાર એકસો પચીસનો મુદ્દામાલ મૂળ ફરિયાદીઓને પરત આપવામાં આવ્યો હતો. કોર્ટની મંજૂરી મેળવવાની કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા બે માસમાં ઝોન પાંચ વિસ્તારના ગણેશ વિસર્જન, મોહરમ, નવરાત્રી, ઈદે મિલાદ, દિવાળી પર્વ જેવા તહેવારોના બંદોબસ્ત શાંતિપૂર્ણ અને ભાઈચારાના વાતાવરણમાં પૂર્ણ થયો હતો. આ કામગીરીમાં પોલીસને મદદરૂપ થનાર આયોજકો, શાંતિ સમિતિના સદસ્યો, પોલીસ મિત્રો તેમજ અલગ અલગ સમાજના આગેવાનોએ ભૂમિકા ભજવી છે. તેઓને તેઓનો કાર્યક્રમમાં આભાર માનવામાં આવ્યો હતો.
આજરોજ ઝોન પાંચ વિસ્તારના જે ઘરફોડ ચોરી થયેલા મુદ્દામાલની તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. અગાઉ દિવાળીની આસપાસ એક પ્રોગ્રામ રાખેલો હતો અને એક કરોડની આસપાસ મુદ્દામાલ પરત કરેલો હતો. આજે લગભગ એક કરોડ ચૌદ લાખ બત્રીસ હજારની આસપાસનો મુદ્દામાલ પરત કર્યો છે. એમાં ખાસ કરીને અઢાર ફોર વ્હીલર વાહનો છે, એમાં એક ઓડી કાર છે, બાકી બીજા ફોર વ્હીલર છે અને ત્રણસો ને છ મોબાઈલ છે. એક ઘરફોડ ચોરી થયેલી એના લગભગ ત્રેવીસ લાખની ઉપર સમથિંગ ઘરેણા પરત કરવામાં આવે છે. ટોટલ આજરોજ એક કરોડ ચૌદ લાખ પાંત્રીસ હજારની આસપાસનો મુદ્દામાલ નાયબ પોલીસ કમિશનર ઝોન પાંચના થાણા વિસ્તારમાંથી પરત કરવામાં આવેલો છે. અને આ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો એમાં અમારા ઝોન પાંચના તમામ થાણા ઇન્ચાર્જો, મદદનીશ પોલીસ કમિશનર અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર માન્ય શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને સમયસર જે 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 લોકોના ચોરી કે ગરફોડ થયેલી એ મુદ્દામાલ આજરોજ પરત કરવામાં આવેલો છે. એમાં સતત તમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબનું માર્ગદર્શન પૂરું પાડેલું છે.